નડીયાદ શહેર તથા ખેડા જિલ્લાના સંયુક્ત ઉપક્રમે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે કિરીટભાઈ દવે, અતિથિ વિશેષ મુખ્ય યુવા સંગઠન વિજયભાઈ વ્યાસ, કુલદીપભાઈ ભટ્ટ, આણંદ જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ તથા આણંદ જિલ્લાના હોદ્દેદારો તથા ખેડા જિલ્લા પ્રમુખ જગદીશભાઈ ભટ્ટ, નડીયાદ શહેર પ્રમુખ ધવલભાઈ ત્રિવેદી, ગુજરાત પ્રદેશ મધ્ય ઝોન પ્રભારી રાકેશભાઈ પંડ્યા, રિદ્ધિબેન તરવાડી, મહિલા જિલ્લા પ્રમુખ, મહામંત્રી કોમલબેન દવે તથા જિલ્લા તથા નડિયાદ શહેરના હોદ્દેદારો, તાલુકા પ્રમુખ શ્રીઓ સાથે ભૂદેવ ભાઈઓ બહેનો તથા યુવાન મિત્રોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. વિવિધ બ્રહ્મ સંસ્થાના પ્રમુખ મંત્રીએ ઉપસ્થિત રહી શુભકામના પાઠવી હતી. કાર્યક્રમ બાદ સ્વરૂચિ ભોજન ભૂદેવોએ સાથે લીધેલ. ભૂદેવ સંગઠિત બની રહે તેમના માટે આગામી દિવસો માટેના કાર્યક્રમની પણ રજૂઆત કરવામાં આવી. અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે ધર્મેશભાઈ દેસાઈ, ગૌરવ તરવાડી, કેયુર દવે, મેહુલભાઈ ભટ્ટ, ઘનશ્યામભાઈ ભટ્ટ, ગૌરવ જોશી. કાર્યક્રમનું સંચાલન પ્રકાશભાઈ ભટ્ટે કરેલ.
આવો આપણે બે હાથ જોડી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ વેદના મંત્રથી. ભદ્રં પશ્યેમ ક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ.